ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવાર પડી જઈ છે અને આવી જાય છે ગલ્લા બાજુ. તો જો આ સેતુબેન છે, કેવો લાગે છે? ક્યુટ ક્યુટ છે તું. અને આ છે એમના નાના ભાઈ વિશુજી. જો એના બસો રૂપિયા કિલો મરચા વાળો જાય છે. હા, આ સેતુબેન જોઈ. જો તો આજે આપણે નોકરી શરૂઆત કરીએ છીએ અને આવ્યો છે કિટ્ટુબેન. કિટ્ટુબેન શું ઉપડ્યો
મમ્મી ફાઇન.
એવું? અને સેતુબેન અને વિશુજી. તો જોતા રહેજો વિડીયો આપણો. કિટ્ટુબેન હવા માંડે છો. આ આ મંદિરના અંદર જવાનો રસ્તો છે. જો મિત્રો, ધજા ફરકે છે, લાઇટિંગ વાળું બોર્ડ માર્યું છે. અને આ ભાઈઓ પણ વિડીયો બનાવવા આવેલા છે એવાના રાઈડરનો. જો મિત્રો, આ વિડીયો બનાવું છું, વિડીયો શૂટિંગ કરું છું. તો જો મિત્રો, બતાવીએ આપણને. હેલો મિત્રો, તો આવી ગયા હતા આપણે બાઇક લઈ અને શ્રી ચુડેલ માતાજીના મંદિર અમારું ગામમાં, અમારા વાહમાં. જો ચબૂતરો બનાવેલો છે, અમારો કબૂતર છે બધો. મસ્ત લોકેશન છે. જો શ્રી ચુડેલ માતાજી સંસ્થા સાબલિયા, કોઈક દિવસ આવજો દર્શન કરવા. જો આના ધજા છે, ફરક છે ધજા. જો બોકડિયા જ હોય છે માં ચુડેલ માના. તો જો આપણા મંદિરમાં જઈને બતાવીએ તમને કેટલું સરસ માર્યું છે બોર્ડ, શ્રી ચુડેલ માતાજી સંસ્થા. અંદર જઈને બતાવીએ. જો આ મંદિર બનાવેલું છે, આ ઓફિસ બનાવી છે, હોલ છે. કેટલી સરસ જગ્યા છે. કોઈક દિવસ આવો દર્શન કરવા તો આવજો મિત્રો. આપણે મંદિરના અંદર આવી જાય છીએ. આ ઘુમ્મટ બનાવેલો છે મસ્ત. ટંકોરી વગાડી દઈએ. જો દર્શન કરી લો. સરસ મંદિર છે ચુડેલમાનું સાવરિયા ગામમાં. બહારનું લોકેશન બતાવીએ તમને. જો ચુડેલમાં બોકડિયા મૂકવામાં આવે છે. જો બોકડિયા છે, મંદિરમાં આવીને ટોપરું ખાવા માંડ્યો છે. માતાજીના જ બોકડિયા છે. તો જુઓ આ બનાવેલું છે હિંચકા જેવું. આટલા પહેલાં ચુડેલમાનું જૂનું સ્થાન હતું, બદલી અને તો લઈ જશે, મંદિર બનાવ્યું છે. અને લેબડો છે, બહુ જૂનો છે. જુઓ બહુ ખાસા વરસ થઈ ગયા છે, બહુ જૂનામાં જૂનો લેબડો છે શ્રી ચુડેલમાનું મંદિરના નજીક જ છે. કોઈ દિવસ આ લેબડોને એ કાંઈ ડાળું ભાગતું નહીં, ગમે તેવું વાવાઝોડું કે વરસાદ આવે ને તોય. આ સાઈડ માતાજીના ગરબા મૂકેલા છે, આ સાઈડ ફૂલોનો ગરબો મૂકેલો છે, આ હોલ બનાવેલો છે. જો મિત્રો, આપણે આવી ગયા અમારા ગામમાં બને છે રોમાપીરનું મંદિર. તો જુઓ, જેસીબી આવી ગયું છે. આ સાઈડ કોમ ચાલુ છે મંદિરનું, કારીગરો આવી ગયા છે બધા, કોમ ચાલુ કરી છે. જો ઈંટો આવી જાય છે અને પાયા ગોડવાના છે, તે કોમ ચાલુ કરવાનું છે. અને બધા ડિસ્કસ કર્યું છે કે કઈ રીતે ગોડવું, કઈ રીતે બનાવવું. તુલસી કોન્ટ્રાક્ટરનો કોમ આલેલું છે. જુઓ મિત્રો, અને જેસીબી આવી ગયું છે પાયા ગોડવા માટે. જો, અને હવે આપણે જઈએ ખેતર બાજુ, તો બતાવીએ તમને વ્લોગ, તો જોતા રહેજો મિત્રો. સાબલિયા આ ચુડેલ માતાજીના મંદિરે જવાનો રસ્તો, મંદિરનો ગેટ છે, જોઈ લો મિત્રો. અને અહીંયા રામદેવપીરનું કામ ચાલુ છે, મંદિર બનાવવાનું, જેસીબી આવી છે. જો જો મિત્રો, લાફરવાળી શાળા આવી ગયા હતા અને એમાં એટલામાં આવી ગયા છે અમારા મેહુલભાઈ. કોઈ નહીં, તમે તમે એવું કરો શાળામાં આવ્યા એવું? જો આ બધી સંખ્યા છે, છોકરો આવ્યો છે ભણવા, અંદર જઈને બતાવીએ બાળપણની યાદો, કેવા સ્કૂલમાં રમવા આવ્યો છે. જોવો બધા કેવા રમે છે બધા છોકરો. જો મિત્રો, છોકરો કેટલી મસ્તી કરે છે, સાહેબો આવ્યા છે અને હાલ રમવાનો ઇવન ટાઈમ છે, તો બાળપણમાં રમી લી છે, પછી પ્રાર્થના ચાલુ થશે અને ભણવા જતો રહેશે બધો છોકરો. જો મિત્રો, તમને નજીક જઈને બતાવીએ, આ બધો રમું છે. જો આ છે બધો મેહુલભાઈ બંકો આવી ગયા છે. શાળામાં બધા છોકરા રમે છે, ફૂલ મોજ કરે છે બાળપણમાં. જો ભણવાના ટાઈમે ભણી લેવાનું અને રમવાના ટાઈમે રમી લેવાનું. અને આ તનોજી છે. જો અહીંયા તો પ્રોગ્રામ ચાલુ છે, ડીજે ચાલુ છે, એક બાજુ ગીત વગાડે જ હોય છે ને ગાય જ હોય છે. જો મિત્રો, કેટલી મોજ કરે છે.
એ ખેતરમાં અને જો આ બધા છોકરા રમે જ હોય છે. તો આવજો, ચલો જઈએ હવે ઘેર. જો હવે શાળાના બહાર જઈએ છીએ અને હવે જઈએ ખેતરમાં આપણા. તો બન્યા રહેજો અમારા લોગમાં મિત્રો. જય માતાજી. આપણા ખેતરમાં આવી ગયા હતા. અમારા ખેતરમાં જતા એક મોટું બાવળિયાનું ઝાડ આવે છે. જુઓ કેટલું ડરાવનું લાગે છે. બહુ જૂના જમાનાનું છે, એ કંઈ પત્તું નહીં. આ સુકાઈ ગયેલો બાવળિયો છે, ખૂબ ડરાવનું ઝાડ છે. જુઓ, બહુ જૂના જમાનાનું લાગે છે. આટલા રાતે આવવાનું તો બીક લાગે એવું હોય છે બધું અંધારાના કારણે. જુઓ મિત્રો, ખેતરમાં પોકવા થયા અને છોકરો બધો શાળામાં જ હોય છે. જુઓ, છોકરો બધા શાળાનો ટાઈમ થયો તો શાળામાં હેડ્યો છે. ખેતરમાં પોકવા થયા હતા અને આપણને બે આપણા જૂના ભાઈબંધો ભેગા થયા છે, બે અને વાતો કરે જ હોય છે. જુઓ, જૂના જમાનાની વાતો કરે છે કે પહેલાં તો આવું હતું ને આવું હતું ને આ જમાનામાં તો શું બધું થઈ ગયું છે. તો એવાના મોઢા આપણે થોડી બે ત્રણ વાતો સારી સારી સાંભળીએ. તો જુઓ મિત્રો શું કહે છે.
હા, અમે આટલા બધા રૂપિયા લેવા જઈએ, કાંઈ આવતું નહીં.
અમે કશું ના આવતું, બોલો. શું કરે કહો?
શું કરે છે?
અને મકોને તે તેલા વજી ગયા, બધું વજી ગયું.
ના, વધી ગયું.
હું લઈએ કહો?
શું લઈએ પહોળો તો કશી લાવીએ?
કહો, શું જઈએ?
શમ કરીને જીવીએ?
મજૂર મજૂર પછી શું લીજીએ આપણે?
મજૂરી ઉપર છે ને મહેનત કરીએ,
પછી કહો, મજૂર શું આવા?
શું આવે? કાંઈ નહીં.
મજૂરી બહુ રૂપિયામાં આખો તો ભરપૂર થાય.
કશું ના આવતું, તાણ ના થાય, થતું હે તાણ તેલ અને મજૂર શા મળે?
કહો, તાણ ગોળ, સાલ, તેલ બધું શું આવે? કહો, તાણ બધું બગડી ગયું, કપા બગડી ગયા.
વરસાદ આવે તો બંધ થઈ જાય, બગડી ગયું, કપા બગડી ગયા.
સરકાર હાલતો નથી કશું એ રોજનો.
નથી,
શું કરી કહો?
શું કરીએ?
એવું છે બધું.
ક્યાં તારી ખાવાનો રોટલો કાચી ખોવાઈ ગયો.
તાણે પૂરું થાય આપણું બધું, મોંઘો થઈ ગયું.
હમ ના થાય, બધું મોંઘું થઈ ગયું.
અમે શું કરીએ આપણે કહો?
શું કરશું?
એટલે બધું બધું સાફ થઈ ગયું ભાઈ.
ખેતરમાં આવી ગયા હતા મિત્રો અને આ સાઈડ મમ્મીને ચાર વાટતો તો જોવા ચારનું બોટલું તો થઈ ગયું છે. તો બોધીને હવે જવાનું છે ઘરે. તો બનાવી રહેજો મારા લોગમાં મિત્રો. અને તમને એક સામે એક બીજી વસ્તુ બતાવીએ. જુઓ, સામે ગોળીઓ છે.
મસ્ત લોકેશન છે. આ સાઈડ મમ્મીને ચાર બોધે છે. તો આપણે જઈએ ઘેર અને ઘેર આપણે શું કરીશું તમને બતાવીએ. તો જો બન્યા રહેજો મિત્રો અમારા વ્લોગમાં. જય માતાજી. આપણે આવી ગયા છીએ સાર લઈને ઘેર. તો જો સાર પડી અને ઘેર આવી ગયા છીએ. તો હવે શું કરવાનું છે, તો બન્યા રહો વ્લોગમાં. જો મિત્રો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ લાગી ગઈ છે, તો આપણે જમવા બેસી જઈએ. જો તમને બતાવીએ શું બનાવ્યું છે. તો દાળ બનાવેલી છે, મગની રોટલી છે અને ગોળ છે. તો આપણે જમી લઈએ અને આપણે આ લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો મળશું એક નવા લોગ સાથે. તો મિત્રો મારા લોગને પૂરો પૂરો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.